આજે જ્યારે બે હજાર ચોવીસ દેશની લોકસભાની ચૂંટણીનું પરિણામ આપણા સુવર્ણનગર મત વિસ્તારનું પણ આવી ગયું છે ત્યારે પ્રથમ તો આ પરિણામ પહેલાં હું આપણા મીડિયાના માધ્યમથી એ કહેવા માગું છું કે રાજકોટમાં જે ઘટના બની છે એ ઘટનાનો અમને પણ ભારતીય જનતા પાર્ટીને અને ખુદ મને ઉમેદવાર તરીકે પણ ખૂબ દુઃખની લાગણી અનુભવું છું આ જીત જ્યારે મારી થવાની છે ત્યારે આ જીતનો પાર્ટીના આદેશ અનુસાર અને અમારી બધાની સંગઠનની લાગણીને પણ એવી છે કે આપણે આ જીતનો જશ્ન નહીં મનાવીએ કારણ કે જે ઘટના બની છે ખરેખર ખૂબ જ ગંભીર દુર્ઘટના છે અમારી સંવેદનાઓ એમના મૃતકો સાથે છે એમના પરિવારજનો સાથે છે ત્યારે આ જીતનો અમે જશ્ન આજે મનાવવાના નથી સાથે સાથે આ લોકસભા સીટ અમે જેમ અગાઉ પણ કહ્યું છે તેમ અગાઉ જ્યારે ડૉક્ટર મહેન્દ્રભાઈ મુંજપરા બેને પંચોતેર લાખ ઉપરાંત મતથી જીતા હતા એમ આ સુવર્ણનગર લોકસભા સીટ અમે બે પંચોતેર લાખ મતથી ઉપરાંત મતથી અમે જીતી રહ્યા છીએ ત્યારે આ જીતનો જશ્ન હું મારા સુવર્ણનગર લોકસભા વિસ્તારના તમામે તમામ પાર્ટીના કાર્યકરોને આપું છું સંગઠનને આપું છું સાથે સાથે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આ દેશને જે વિકાસની કેડી કંડારી છે અને આ ગુજરાતના મુખ્યમંત્રી આપણા આદરણીય અને મક્કમ ભૂપેન્દ્રભાઈ પટેલ એમણે પણ જે વિકાસની કેડી કંડારી છે અને અમારા પાર્ટીના પ્રમુખ શ્રી પાટિલ સાહેબે પણ જ્યારે એક સંગઠનનું જબરજસ્ત કાર્ય કરી રહ્યું છે કરીએ અને ગુજરાતમાં છવીમાંથી છવી સીટ અપાવવાની એમની જે કામગીરી છે અને કાર્યકરો ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર એટલે માત્ર માત્ર ચૂંટણી પૂરતો કાર્યકર નહીં પરંતુ આજે ચૂંટણી પૂરી થવાની છે કાલે આવતીકાલથી એ લોકોની સેવા માટે સતત તત્પર રહીને કામ કરતો હોય છે ત્યારે લોકોને બધાને વિશ્વાસ છે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોની વાત સાથે ચાલવું જોઈએ ભારતીય જનતા પાર્ટી વિકાસને વરેલો કાર્યકર હોય છે ત્યારે આ જીત હું મારા આ લોકસભા વિસ્તારના તમામે તમામ કાર્યકરોને અર્પણ કરું છું ડૉક્ટર મુંજપરા સાહેબે જે એમના સમય દરમિયાન જે કંઈ કામો આવી રહ્યા હતા એ કામ પૂર્ણ કરવાનું હું પ્રથમ કાર્ય કરવાનું છે આ ઉપરાંત આ વિસ્તારને જે પ્રાધાન્ય આપવા જેવા જે કંઈ કામો હોય કોઈ ઓવરબ્રિજના કામો હોય રેલવેને લગતા કામો હોય કે ટેલિફોન ને લગતા જે કંઈ કામો હોય એ કામોને પ્રાધાન્ય આપી અને આ વિસ્તારની જરૂરિયાત મુજબના જે કંઈ કામો હશે એ કામો ને હું પ્રાધાન્ય આપવાનો છું જે મતદાન થયું અને આજે જણતી પણ સંપન્ન થવા જઈ રહી છે ત્યારે મોદી સાહેબ આ દેશમાં ત્રીજી વખત વડા મતદાન બનવાની હેત્રી કરી રહ્યા છે અને અહીં સોનગર લોકસભા વિસ્તારમાં પણ ભારતીય જનતા પાર્ટી ત્રીજી વખત હેત્રી કરી રહી છે ત્યારે લોકોને એક વિશ્વાસ છે મોદી સાહેબ ઉપર અને ભારતીય જનતા પાર્ટીના તમામે તમામ કાર્યકર્તાઓ ઉપર ભારતીય જનતા પાર્ટીના તમામે તમામ આગેવાનો ઉપર કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર હોય મોદી સાહેબ જે દિશામાં આ દેશને આગળ લઈ જવા માટે આ દેશનો વિકાસ કરવા માટેના કામો કરી રહ્યા છે આ આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને સંગઠન પ્રમુખ આપણા પાટીલજી પણ આ દેશ માટે અને આ ગુજરાત માટે વિકાસની જે કેડી કરે છે એ જોતા લોકોને એમના ઉપર ભરોસો પૂરેપૂરો છે ત્યારે આ લોકસભા વિસ્તારના છે મહેન્દ્રભાઈ મનપરા જે કઈ આ વિસ્તારના વિકાસ માટેના કામો આદરેલા છે એ કામો પ્રથમ અમે પૂર્ણ કરવાનું પ્રાધાન્ય આપીશું આ સાથે સાથે આ વિસ્તારમાં જે કઈ જરૂરિયાત પ્રથમ જરૂરિયાત હોય એવા કામો